So hey guys, welcome back to my new vlog. તો આજે શનિવાર છે ને બે દિવસની પાછી રજા છે, એટલે આપણે ઘરે રહેવાનું છે. તો જો આજે છે ને દાદાનું શ્રાદ્ધ છે, એટલે આજે આપણે બનાવ્યું છે પૂરી, ખીર, બટેકાનું શાક ને એવું બધું છે. એટલે મમ્મી અત્યારે રસોડામાં પ્રિપેરેશન કરે છે બધી. અને જો આપણે મસ્ત આજે પાછા હેર વોશ કરી લીધા છે, હમણાં બે દિવસ ત્યાં નહોતા કર્યા એટલે. જો મમ્મી અત્યારે શું બનાવો છો મમ્મી?
પેલા પૂરી ને દાદાને પેલા વાસ નાખવી હોય એ કાઢી લીધું, ગાય કૂતરાને દઈ આવી અને દાદાને થાળી તૈયાર કરવી.
હા,
મેં તો તેલ મૂકીને પેલા વચ્ચે જમવાની વાર છે ને તો ચેવડાનું બધું તળીને કાઢી લઉં.
તો ચેવડો, વાહ મસ્ત ચેવડાની પ્રિપેરેશન થાય છે.
પેલા તળી લઉં, પછી નિરાતે ચેવડો કરીશ.
પેલા તળી લે એમ.
હા, બટેટાને છલીને બધું.
હા, તો ઉપર લઈને જવાનું હોય ને બે વસ્તુ.
હા, એ તો એ ઉપર લઈને જવાનું છે.
ઓકે, અને આ સાઈડ પૂરી ને ખીર ને એવું બધું છે આજે પ્રોગ્રામ.
દાદાનું શ્રાદ્ધ છે.
હમ કાંઈ જો મમ્મી બધું કરે છે ને આજે આપણે ચેવડો બનાવવાનો છે મસ્ત, ને મમ્મી બનાવી નાખે. બટેકાનું શાક થઈ ગયું.
હા હો, જોઉં છું જો બટેટાનું શાક.
વાહ, મમ્મીએ જો મસ્ત ચેવડો બનાવી નાખ્યો, હલાવી નાખો મમ્મી. અને જમી લે, એમ બધાએ જમી લીધું.
હાલો હવે જમવા બેસી જાઉં. હું એક જ
મમ્મીનો હજી વારો નથી આવ્યો, અમે બધાએ જમી લીધું. પપ્પાને સ્કૂલે જવું હતું ને પેલા બેને ભૂખ લાગી હતી, આમ બધા બેસી ગયા ને મમ્મી હજી જો ચેવડો બનાવે છે.
પૂરો બની ગયું, પણ થોડા ખાટુંથી બાકી રહી જતું હતું, પાછું મારે ઊભું રહી એ કરતાં મેં થોડુંક મોડું ભલે થાય.
હમ બહુ મહીથી આજ ભાઈ, તો બહુ મહેનત કરી તે. હવે જો પરસેવા પરસેવા વાળી થઈ ગઈ.
પંખો ચાલુ હોય તો મને ગરમી થાય.
અમે હવે વરસાદ નહીં આવે, શિયાળો આવે તો મજા આવે. મમ્મીને શિયાળામાં બહુ મજા આવે.
મારે શિયાળો હોય ને તો મને એમ થાય હા
જો મસ્ત ચેવડો ચાખો ને, હવે ચખાય જ ને, આમાં શું હોય કા ઓલો તો હવાની ઓલો કંઈક હોય એટલે ચાખવાનું ન હોય ને આવડવા, એટલે બીક લાગે.
હા તે ચખાય જ ને, આમાં શું વાંધો. હા, એ ચાખવા ન હોય, બનાવતી હતી ન ચખાય ને.
હમ ભરી રાડો.
આજ તો રજા છે, મજા આવી શાકપુરીમાં.
મજા આવી.
હમ
ઓમે ઘરે હોય ને એટલે મજા જ આવે.
મમ્મી, તને ડીશ રેડી કરી દો.
ના ના, હું કરી લઈશ હો.
કરવા દે ને, મને બહુ ગમે. મસ્ત કરી દો આગળ જો.
ના ભાઈ ના.
એકદમ ઓલા શેફ છે મમ્મી. મમ્મી પેલા જો આ લે હે, મમ્મીનો ફેવરેટ.
મને તો ખીર ભાવે.
મેં તો જરીક એવી જ ચાખી, મને ન ભાવે.
નત બરોબર થઈ.
ના, બરાબર થઈ પણ મને ઓછું ભાવે. તપેલું ભર્યો તો ખાલી કરી ગયા પપ્પા. પપ્પાએ પૂરી ઓછી ખાધી, દૂધ પીધર પીધું.
એમ કહું છું, મને કે ઈ કે ખીર બનાવી છે, પાસે હાંજ હાટું હોતે. મેં તો પેલા બોલવું હતું ને, મેં બનાવી નાખી.
સાંજે સ્પેશિયલ પીવા માટે ઠંડી ઠંડી. હાલો, જમી લે બીજું. હું ભૂખ લાગી કે નહીં?
ભૂખ તો લાગી હોય ને.
સવારે ચક્કર આવતા હતા તો કે મારે બીપી ચેક કરાવવા જવું.
કોઈ દી નહીં, મને પેલું વેલું આવ્યું એટલે બીક તો લાગે ને. પેલા વેલા જરી કે એવું ચક્કર આવ્યા.
એમાં હું બીક લાગે? એ તો સાંજે તો કઢી ખીચડી ખાધી ને ખાલી એટલે. ફાઇનલી જો અત્યારે છે ને મેગીનો પ્લાન થઈ ગયો છે ને તડકા મેગી બનાવવાની છે, એટલે આ સાઈડ તડકો રેડી થઈ છે ને આપણી મેગી બની ગઈ છે. હવે આમાં આપણે નાખી દેવાની છે મસ્તની. જો અત્યારે મિરલ આવી ગઈ ને એટલે ટ્યુશનમાંથી એને કંઈક ને કંઈક જોઈએ, એટલે આજે મેગીનો પ્રોગ્રામ છે. અને કેટલા દિવસ થશે ત્યાં મેગી નથી ખાધી, તો આજે મેગી બનાવી છે મસ્ત. અને જો ફાઇનલી આપણા જજ આવી ગયા છે ને હવે આપણને રિઝલ્ટ મળશે.
હવે ખાવા
તારે તો ગરમ ગરમ હાલ છે, કર દે ચાલુ.
દીદી, ખાવા કરતા તો વધારે પાડે છે.
હમ
પેલા કે હમ કર્યું એટલે
મસ્ત થઈ ગયા. હમ
વિડીયોમાં સારું કહીશ એટલે.
એવું હે?
એવું નથી, બહુ મસ્ત થઈશ.
હાચે
હા.
સપનામાં.
તન્વી આવી ગઈ. હાલ તન્વી, મેગી ખાવા. તારી ટાઈમિંગ ને જોર આમ આપવું પડે હો.
ના ના, એવું તો
અમે ઇનામ દેવું જોઈએ તને, પ્રાઇઝ આપવી જોઈએ.
મેં કાંઈ જ ખાધ મેં કાંઈ જ ખાધ.
હા, પણ ચેક તો ખરી, તડકા મેગી બનાવી, નોર્મલ નથી.
તો ઈ કેવી?
ચેક તો ખરી, ઉપરથી તડકો દેવાનો. મેગી એકવાર રેડી થઈ જાય ને પછી
ચીઝી મેગી. જો તો આ પણ
એને પણ મજા આવી એટલે જો
મને દેજે.
ત્રીજી વાર આમ જો. હવે કે એક ચમચી એ બધાય ન ખાતા.
મને તો નહીં યાર તું
પ્રેમ વધે,
ઘટે હે આપણામાં.
વધારે વધે.
મસ્ત હે.
હા,
બોલ બોલ, આમ તો બહુ બોલસ.
બહુ મસ્ત થઈ.
હા, રિઝલ્ટ દે.
બોલાય. ओके,
हमें ही खानी है तो फिर क्या टेंशन.
और हम नहीं खाएंगे तो
મારે કઈ રજા,
हम नहीं खाएंगे तो कौन खाएगा my dear.
I am forty.
જો તારી રજા તની.
મારે રજા છે.
મારે તો એક બહુ મસ્ત બેડ ન્યૂઝ આવી, ખરેખરી બેડ ન્યૂઝ આવી.
ચાર વાગ્યા પછી જવાનું.
સવાર ચાર વાગે જવાનું, કોલેજનો ટાઈમ જે સેકન્ડ શિફ્ટમાં નવ વાગે પહોંચવાનો હતો ને એને બદલે સાત વાગે પહોંચવાનો હોય.
એટલે હવેથી ચાર વાગે જવાનું હે.
મારે કાલ આઠ વાગે જવાનું. તો તમે ઉઠશો કેટલા વાગે? ત્રણ વાગે?
ઉઠવાનું ચાર વાગે એમ, એટલે કોલેજ બસ પાંચ વાગે આવશે, ચાર વાગે ઉઠવાનું.
એટલે પાંચ વાગે.
પાંચ વાગે બસ આવશે.
મારા સજા ચોકે. મારે આઠ વાગે જવાનું છે.
તારે તો એક દી હે, મારે તો હજી પંદર દિવસ ને છ દિવસ ઓલા એકવીસ દિવસ જવાનું. એક મહિનો જવાનો, એક મહિનો.
કાંઈ વાંધો નહીં, સ્ટ્રગલ કરો. આને સ્ટ્રગલ કર્યું કહેવાય.
સ્ટ્રગલ નથી કરવું, કેમ નથી કરવું મારે સ્ટ્રગલ.
બપોરે મેસેજ આવ્યા.
કરવું પડે. કેમ જવાનું?
હાય, હજી જો ઉઠા.
હા, આજે મારા રસોડામાં નિરાશ છે એટલે ઉઠવું.
આ બેન જોવા દીદી, આ બેન જોવા મમ્મી
બપોર લગી તમે
આજે
ક્યાંથી અટકી પડે.
જતા ને.
રોંઢાનો નાસ્તો નથી કરવાનો.
ચમચી.
હા, ખાવી છે તારે તની? તો બેસી જા.
ના, મારે એક ચમચી જ ચાખવી, મારે ભાગ લેવા જવું છે.
ઓકે, તમારે શેનો નાસ્તો કરવાનો છે?
અમારે તો કોઈ કર્યો નથી, હું કરું.
તની સુગંધ ડીશમાં લઈ લે, અંદર ખાવી હોય તો
મારે ચાખવી જ છે.
લઈ લે. ઊભી રહે, આપું, ઊભી રહે વાટકામાં. કમ થોડીક વાર.
ના હો, મારે જાવું. હું મીટિંગ કેવા આવી હતી એમ.
જો જો નીચે ઢોળાય નહીં તન્વીનગર, મારે પોતું વધી જાય.
હું દુઃખ ખબર કેવા આવી હતી. હું દુઃખ ખબર.
દુઃખ ખબર,
ઓ ઓલી ઓલી ઓલી
દુઃખ ખબર કેવાય એવી હતી, દુઃખ ખબર.
એ દુખી ખબર કઈ સારું લાગે.
હાલો, આપણે બધું આ ગોઠવી દઈએ.
દુઃખ ખબર.
મરચું સુધારવા માટે આપણે છરી લીધી હતી, કારણ કે મને હાથ બળે છે મરચાથી. અને આ વેસ્ટ હવે આ બધું નાખી આવવાનું છે.
મોટી પ્લેટ લેવાય આવું બે હોડે.
ટેસ્ટ કરે. મેં મેગી બનાવી, ચારમીએ વાસણ ગોઠવા છે અને મીરલના વાસણ ધોવાના છે, એટલે આપણને મોટી એક જ પ્લેટ લેવાની કીધી. હોશિયાર માણસ છો. તાર નથી ધોવાના? તારે જ ધોવા પડે, તારા ભાગમાં જ આવે હવે.
મમ્મી કોણ ધોવાના?
મમ્મી કોણ ધોવાના?
આજે મારે કશું નહીં કરવાનું.
હા,
બહુ મજા આવી.
મારે જો કપડા ઉપર પડ્યા છે તમારા યુનિફોર્મ, એ લઈને આજે મારે હકેલવા.
કાંઈ નહીં મમ્મી, મેં મેગી બનાવી, એના વાસણ ગોઠવા, આ ધોવે ને.
યસ.
મરચા મોટા મોટા હોય તો મજા આવે ને, આમ દેખાવા આવે નહીં.
હા, એના મોઢામાં જાય તો સ્વાદ મસ્ત આવે.
હા,
મોળા જેવા,
મસ્ત આમ જો ને દેખાય હોતે ને, આમ કલર અલગ અલગ આવે ને.
વટાણા જેવું લાગે.
મીરલે મસ્ત વચ્ચે મૂકી દીધું. હાલો કરીએ ચાલુ ચારમી. મેં તો ક્યારનું કરી દીધું. કા મિરલનો જો એવોર્ડ ઘરે આવી ગયો છે. શું કેવું મિરલ, બે શબ્દ તારા માટે?
કુછ ભી નહીં.
કુછ ભી નહીં.
ઈ તો ત્રણ
ત્રણ નહોતા કીધા, બે જ કીધા હતા.
કુછ નહીં.
કુછ નહીં હિન્દીમાં નહોતું કીધું, ગુજરાતીમાં કીધું હતું.
કાંઈ નહીં.
હા તો વાંધો. જો કેટલું મસ્ત શિલ્ડ એવું મિરલનો.
એક કાંઈ નહીં, એ ત્રણ કહેવાય, એક કાંઈ નહીં.
જો તો જો અત્યારે છે ને મસ્ત મેગી ખાઈને ફ્રી થઈ ગયા છે ને અત્યારે જવાનું છે ખમણ લેવા. પ્લાન તો બપોરનો હતો કે તો ત્યારે ખમણ લઈ આવશું, પણ પપ્પાનો પ્લાન એ હતો કે અત્યારે પૂરીને શાકને ખીર એવું કર્યું છે તો ભલે રહ્યું, સાંજે ખમણ લઈ આવશું એટલે એક ટક રોડવાઈ જાય એમ. એટલે એ લેવા જવાનું છે ને બીજી કંઈક એક દવા લેવાની છે, બાજરામાં નાખવાની જે આવે ને, બાજરો બગડે નહીં એટલે એના માટે જવાનું છે. એટલે એ લઈને આવશું ને આપણું એટીએમ કાર્ડ આવી ગયું છે એટલે હવાને ચાલુ કરવા જવાનું છે. એટલે આ ત્રણેય કામ આજે પતાવતા આવીએ ને પછી તો ખબર નહીં, કારણ કે એક મસ્ત બેડ news આવ્યા છે. ચાર વાગે સવારે જવાનું છે.
મસ્ત કહેવાય ને બેડ ન્યૂઝ કહેવાય, કારણ કે ચાર વાગે જાય એટલે ચાર વાગે આવતા રહે, એટલે એ સારું કહેવાય એમ. થોડોક ટક પાછળ વધે ટાઈમ આપણે બપોરનો.
એટલે મારે તેડવા આવવાનું તને દોરે.
હા, હવે તારે એક મહિનો ઊભું રહેવાનું મારી રાહ જોઈને પાછું મીરા.
સવારે ચાર વાગે જવાનું, બપોર ચાર વાગે
એટલે સવારે ચાર વાગે જઈશ એટલે સાંજે ચાર વાગે આવતી રહેશે, એટલે ચાર વાગ્યા પછીનો ટાઈમ મારા માટે બચે એમ.
એટલે સવારમાં દોરે તેડવા જવાનું.
એટલે એ ઓમ સારું કહેવાય ને ઓમ થોડુંક વહેલું ઉઠવાનું એમ, બે કલાક જેવું વહેલું ઉઠવું જોઈએ, કાંઈ વાંધો નહીં.
આપણે બી ભેગા હારે જાય.
એટલે આ ત્રણ કામ અત્યારે આપણે જવાનું છે, પતાવતા આવીએ. અને મમ્મી આવે છે એટલે મારે મમ્મીને જવાનું, તો આ જો ખમણ લઈ આવે ગયા.
વાંધો બીજો કઈ વાંધો.
એને આ બે હે ને વાંચવા કરતાં વધારે તો વાતો કરે, બેની વાતો વધી જાય છે.
એ વાતો કોણ કરાવે?
મેં કઈ વાત નથી કરે,
તે જ કરાવી.
મેં ખાલી એટલું કીધું કે હવેથી, મેં ખાલી શું કીધું, મેં ખાલી એટલું જ કીધું કે હવેથી મારા બ્લોગ છે ને હિન્દીમાં સ્ટાર્ટ કરવા છે. તો આ બધા એમ કહે કે તું તો બોલી જઈશ કે અમારે શું કરવાનું.
અહીંયા ફાફા પડે હિન્દીમાં.
બાત તો કર, મેં સિખા દૂંગી.
ઠીક હે, કોઈ બાત નહીં, કોઈ નહીં, કોઈ દિક્કત નહીં.
<laughs> નહીં હે કોઈ દિક્કત.
આપણે ક્યાં હમણાં બહાર ગયા હતા? ક્યાં ગયા હતા? હા, ક્યાં ગયા હતા?
આપણે હમણાં તી પેલા હરિદ્વારની એ સાઈડ ગયા હતા, તી પેલા સાઉથ સાઈડ ગયા હતા.
હા, હરિદ્વારની સાઈડ ગયા હોય ને તો આપણે આમ રિક્ષા બંધાવી હોય ને તો આપણે આમ એટલા પૈસા કે તો કે કોઈ દિક્કત નહીં.
कोई दिक्कत नहीं। नहीं तू कुछ बोल दे, मेरा मुंह क्यों बंद हो जाता है इसमें?
नहीं, ગુજરાતી આવડે, હિન્દી નહીં।
हमारे चार्मी को तो अच्छा आता है, क्यों चार्मी? तेरे को पूछ रही हूँ, हिंदी बोल दे। हिंदी आती है?
तो मैं क्या बोलूंगी रे, दरअसल वो क्या है, मेरे मेमना है ना राजस्थान से आए हैं, इसीलिए उसको गुजराती गुजराती बोलना नहीं आता, इसीलिए वो हिंदी ही बोलते हैं, इसीलिए मुझे आता है।
हाँ, इसलिए तुझे आता है, वरना तुझे नहीं आता।
हाँ, वरना मुझे नहीं आता था, अब आ गया।
ओके, मुझे भी आता है, मैं भी कॉलेज में हिंदी बोलती हूँ, लेकिन अब ये दोनों ये दोनों मना कर रही है।
ઓ મુझे
क्यों मना कर रहे हैं, कुछ तो बोलो।
એ ભાઈ ફાફા પડી જાય, વીડિયો બગડી જાય ખોટે ખોટો.
ए मुझे आए मुझे ऐसा लगता है कि कल का व्लॉग हम पूरा हिंदी में बनाते हैं, देखते हैं कितना कॉमेडी और फन का बनता है,
પડે. ચલો ટ્રાય કરતે હૈ.
बड़ा मजा आएगा यार।
હું કાલ રજા રાખી
ટ્રાય તો કર. તને કે તો હું કાલ તમારા ઘરે નહીં આવું. ચલ તું ટ્રાય કર.
કરી, હાલો ટ્રાય કરી.
करूँ है?
कल से स्टार्ट करते हैं।
कल का व्लॉग हम हिंदी में बनाएंगे, आप लोग हमें बताना कि हमने कैसा बनाया है।
और जरूरत देखना,
और ज़रूरत देखना न होए, ज़रूर देखना।
जरूरत नहीं होता, जरूर हाँ तो चल जरूर।
जरूर देखना।
इतना हिंदी तो आता है और तुझे और आने लगेगा।
तुझसे अच्छा मैं बोलती हूँ।
हमारे हमारे कॉलेज में क्या होता है, लोग बहुत ज़्यादा बाहर से होते हैं, बी बिहार से होते हैं, यूपी से होते हैं, कच्छ से होते हैं, तो वो सब लोग हिंदी ही समझते हैं, उनसे गुजराती नहीं आते, या फिर वो इंग्लिश बोलते हैं या
मैंने तुमको कहा राजस्थान से
તો અત્યારે તો ગુજરાતી બોલ.
हिंदी बोलते हैं। नहीं, मेरे को भी ऐसा हो गया है कि मैं भी जो चैट करती हूँ हिंदी में करने लगी हूँ, क्योंकि मैं अपना फ्रेंड्स के साथ बात करती हूँ और उसको हिंदी ही समझ आती है, तो मैं हिंदी में
ઓ
तेरा फेस ओ
उससे बात करती हूँ।
वो વધી નો ગયો લોટ થોડો.
मैं बताऊं तुझे, मैं चैट बताऊं?
नहीं, मुझे नहीं देखनी।
दिखा, हमको देखना है, मेरे को देखना है।
मैं दिखाऊंगी भी नहीं, वो हमारी पर्सनल होती है।
ओ फिर तो देखनी पड़ेगी।
<laughs> क्यों दिखाऊं तुझे मैं? <laughs> इसलिए मैं मुझे हिंदी अब बहुत अच्छी आ गई है। पहले आती थी लेकिन कच्ची पक्की आती, अब मुझे ज़्यादा अच्छी आती है।
आ गई।
अच्छा तो फिर तुम हिंदी में है ना कच्चा पापड़ पक्का पापड़ स्पीड में बोल कर दिखा चल।
पहले तू अपना मुंह बंद रख, मैं बोलूँगी फिर।
ओके ओके
ओके, करना है कल का व्लॉग हम हिंदी में स्टार्ट करते हैं। और सबसे ज़्यादा मज़ा किसको आएगा पता है? किसको?
गो।
ऑडियंस को, क्योंकि जो मम्मी है उसकी हिंदी तो जोरदार होगी लाजवाब।
ओ
वो कहेंगे ना ऊपर से जैसे तड़का लगाते हैं वैसी मम्मी की हिंदी में होंगे। मम्मी ऐसा हिंदी बोलती है, पता है तुझे?
मजा आई છે।
इंग्लिश भी काफ़ी अच्छा बोल लेती है।
हम्म
चल कल ट्राई करते हैं, करना है?
करते हैं। हम्म
श्योर?
हाँ અહીંયા એટલી મોટી ચુડેલ તો કરે જ ને।
हमारे एक सर आते हैं ना, वो क्या बोलते हैं, श्योर करना है आपको, आपको पता है आप कर ही लोगे।
Yes, sure, why not?
<laughs>
કોલેજ ચાલુ
અરે અહીંયા એમ નહીં, ત્યાં એવા એવા ફેકલ્ટી છે, એવા એવા ફેકલ્ટી છે ને કે આપણને એમ લાગે કે ઓ હે આ તો જો આમ એમ લાગે, મીરા લાગે આપણને કીડીઓ આમ ચડવા માંડશે, એટલા સ્વીટ. ઓ દીકરા
એમ નહીં, અ દીકરા, અ દીકરા,
એમ બોલે, ઓ દીકરા, ઓ gentleman please seat.
Oh ladies and gentlemen, please
એ ચા બી બોલી કે હોય, ચા બી બોલી.
હા, ચાવી એટલું ચાબુ ચાબુ બોલે ને કે આપણને એમ થાય આગળ કીડીઓની લાઈન થઈ જાય.
તો હું ચા બી બોલી બોલું, મને ચા બી બોલ બોલી આવે.
બોલ, બે શબ્દ કહી દે.
શું બોલું?
તને ખબર ચાબી બોલી આવે.
ઓલું નથી આવતું, મુસ્કુરાઓ અગર तुम्हें बोलना आता हो, मुस्कुराओ अगर तुम ना भी बोलो, मुस्कुराओ ये सोच कर कि तुम कुछ बोल लोगे।
અગર તમે ના બોલના તો
વિરલ ખબર હે ને, મારા તો વચ્ચે રીલ્સ બહુ આવતી, હજી એક સ્ક્રોલ કરું ને બીજી કરું ને ત્રીજી કરું ને તમારે એ જ આવે.
મેં એક શાયરી જોઈતી બોલું?
બોલ બોલ
મેં એક શાયરી જોઈતી બોલું?
બોલ.
બોલ.
જો ભાઈ, આવડી જાય તો ઠીક, બાકી કોઈ દાખલા
હા, ટ્રાય તો કર, ટ્રાય કર.
लोग दुनिया देखते हैं, हम तुम्हें देखते हैं।
हाँ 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 हाँ, इरशाद इरशाद इरशाद।
इरशाद इरशाद बोलो। लोग दुनिया देखते हैं, हम तुम्हें देखते हैं। तुम दुनिया देखती हो पर दुनिया में हम तुम्हें देखते हैं।
आ
વાહ વાહ, કેવી
तुम तो शायर बन गई। मैंने हिंदी की क्या बात की, तुमने तो शायरी कह दी।
અરે આને તો એક શાયરી બોલી તો આ તો શાયર થઈ ગઈ।
अब मैं कहूंगी तुम कुछ इंग्लिश में बोल दो, क्या तुम बोल पाओगी?
દીદી દીદી આને એક શાયરી બોલી તો આ શાયર થઈ ગઈ ને હું એકવાર પહેલો નંબર આવ્યો તો હું રેન્કર થઈ ગઈ।
बस मीरल के हिंदी तो हम ऐसे भी बोल लेंगे, लेकिन इंग्लिश में कहोगे तो हमें कुछ ही नहीं आएगा।
ઇંગ્લિશ ની કાલ પાકી કરી નાખ્યો.
આજે હિન્દીની બાકી ગઈ તને આવડી કે?
ના, એવું નથી, ફોનમાં આવ્યું હતું ને તો મેં એક બે વાર રહી ગઈ, યાદ રહી ગઈ.
યાદ રહી ગઈ મને. ઓલો मुस्कुराओ अगर तुम्हें शायरी भी आती है, मुस्कुराओ अगर तुम्हें शायरी आती है, मुस्क ये सोच के मुस्कुराओ कि तुम्हें क्यों नहीं आती है।
अगर तुम्हें ना भी आता है।
વાહ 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 વાહ.
वाह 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 वाह।
આવે હે તારામાં રીલ્સ સેન્ડ કરીશ, તારામાં નથી આવતી?
जनाब, आपको क्या हुआ था?
ઉપર ક્યાંય લખ્યું છે દિવાલ ઉપર?
એની તને ઓલી કંઈક આવડતી હતી સમજાવવા વાળી. તુમ હો તો મેં,
तो तुम ना तुम हो तो मैं जी जाऊं, हो तो मैं मर जाऊं.
તુમ ના હો તો મેં મર જાવા.
બસ બે લાઈન જ હતી.
બે જ લાઈન છે એમાં.
આ તો તે કીધું તે મારા માટે બનાવી હતી એમ કંઈક.
હા, મેં તમારા આટલું જ મને આવ્યું હતું.
તો આ તો તે કે
કેદી મેં કીધું મેં બીજા આટું ગાઈ.
મારા માટે કઈ ગાય કે બોલે બોલે બોલે.
હા, બોલી બોલી.
यूं ना जाओ छोड़ के ये दिल અભી ભરા નહીં.
ક્યાં જાઓ? ક્યાંય નથી જવાનું.
મિરલ, કાલ ટ્યુશનમાં તારે જવાનું ને વહેલો?
નહીં, હું આઠ વાગ્યાનો ટાઈમ રાખ્યો એટલો રખાય કોઈ?
મને આમ મને અત્યારથી એમ થાય છે કે મારે ચાર વાગે ઉઠવું છો.
તમારા કોલેજ વાળા થોડા ગાયના.
આઘા પાછા થઈ ગયા છે મગજથી, અસ્થિર થઈ ગયા હે મગજથી.
હા, ચાર એમ નહીં, કારણ કે પેલાનો ટાઈમ તો
એમાંય પાછો પ્રોબ્લેમ એ છે કે નવરાત્રિ આવે છે. આખું જે અમારે જે ચાર વાગે જવાનું ને છ તારીખ લગી, છ છ તારીખ લગી નવરાત્રિ આવે I think.
એટલે
એટલે એ નવરાત્રિમાં એક તો અમારે વહેલું ઉઠવાનું હોય ચાર વાગે કે બાર વાગ્યા લગી રમવાનું, એ સમજાતું નથી.
એટલે તમારી નવ
આ લોકો હારો હાર આવું ગોઠવું હે,
મને ખબર પડી ગઈ તમારી નવરાત્રી બગાડવી હતી ને એટલે જ એને આવું કર્યું.
બગાડવી હતી એટલે અમારી આમે બગડી ગઈ તન્વી.
હા,
હવે કાંઈ વાંધો નહીં,
આપણે તમે ક્યાં રમવા જવાનું?
આપણે ખોડલધામની થઈ છે ને ત્યાં જ. સો ફાઇનલી ગાઈઝ, હું અમારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ જલ્દી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.
બાય બાય.